ખાસ કરીને જોવા જઈએ તો લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી વિસાવદરમાં. કેમ કે વિસાવદરમાં આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈની, ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે, અને બોલે એટલું જ નહીં, હવે તો કાકરી ચાળો કરવા લાગ્યા છે. અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે છે. એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો. આવનાર દિવસોમાં આનો જવાબ એ વિસાવદરની જનતા તમને આપશે, કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા રાજ્ય ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે, જેના આશ્રિતો તમે છો, આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી, કલાકથી રાહ જોઈએ છીએ. એટલે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ? કિરીટ પટેલનો ફોન આવ્યો પછી આવશો, અત્યારે કેમ નથી આવતા? અને ક્યારને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા, અહીંયા આવીને તમે બેઠા આવીએ તોય તમે આવતા નથી. એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે? એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો, કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે.